નવેમ્બર બે બે હજાર પચીસ, The commemoration of all the faithful departed, જેને આપણે કહીએ છીએ All Souls Day. આજે યોહાનની લખેલી સુવાર્તામાંથી વાંચીશું, અધ્યાય છ, કલમ ચાલીસ. કેમ કે મારા પિતાની ઈચ્છા એ છે કે જે કોઈ દીકરાને જોઈને તેના પર વિશ્વાસ કરશે તેને અનંત જીવન મળશે અને છેલ્લા દિવસે હું તેને પાછો સજીવન કરીશ. ચિંતન. બધી આત્માઓનો દિવસ આપણને સંતોની સંગતની યાદ અપાવે છે, જ્યાં આપણા પ્રિયજનો મસીહના વચન દ્વારા પુનરુત્થાનની રાહ જુએ છે. આ કલમ આપણને આશ્વાસન આપે છે કે ઈસુમાં વિશ્વાસ અનંત જીવનને સુરક્ષિત કરે છે, પૃથ્વીના નુકસાન અને સ્વર્ગીય પુનઃમિલન વચ્ચે અંતરને પુલ કરે છે. કેથલિક પરંપરામાં આપણે પર્ગેટરીમાં આત્માઓ માટે પ્રાર્થના કરીએ છીએ, મિસ અને અનુદાનોનો દયાના કાર્યો કરીએ તરીકે અર્પણ કરીએ છીએ. દુઃખ વચ્ચે આશા દુઃખને અંતિમ પુનરુત્થાનની અપેક્ષામાં બદલી નાખે છે. ચર્ચના વિશ્વાસને પ્રતિધ્વનિત કરે છે કે બધાનું શારીરિક ઉદય થશે. પ્રાર્થના. પ્રભુ ઈસુ, તમે જે બધા વિશ્વાસીઓને પુનરુત્થાનનું વચન આપો છો, All Souls Day પર અમને દિલાસો આપો. અમારા મૃત વિશ્વાસુઓને શાશ્વત જીવન માટે ઉઠાડો અને તેમને તમારા પ્રેમમાં શુદ્ધ કરો. અમારી પ્રાર્થનાઓ તમારા સુધી પહોંચવાની તેમની યાત્રાને ઝડપી બનાવે. અમે તમારા દયાળુ હૃદય દ્વારા પ્રાર્થના કરીએ છીએ. આમેન. સુપ્રભાત મહી મસીહમાં પ્રિય મારા પરિવારજનો, આ second November two thousand twenty five છે, બધી આત્માઓનો દિવસ, તેમનું સન્માન કરવાનો સમય જેઓ અનંતતામાં ગયા છે. યોહાન અધ્યાય છ કલમ ચાલીસથી ઘોષણા કરે છે, અને આ તેની ઈચ્છા છે જેને મને મોકલ્યો, જે કે પુત્રને જેઓ અને તેમાં વિશ્વાસ કરે અને અનંત જીવન મળશે, અને હું તેને છેલ્લા દિવસે ઉઠાવીશ. શું આ સાંત્વના નથી આપતું? ઈસુ આપણને મૃત્યુની છાયામાં નથી છોડતા. તેઓ પુનરુત્થાન પર પુનઃમિલનનું વચન આપે છે. આપણે કેથલિક આસ્થામાં આ પણ પવિત્ર આત્માઓ માટે સક્રિય રીતે પ્રાર્થના કરીએ છીએ. રોઝરી, મિસ અને બલિદાનો અર્પણ કરીને તેમની શુદ્ધિને સરળ બનાવીએ છીએ.
આજે એક પ્રિયજન માટે મીણબત્તી જલાવો. તમારી આસ્થાને તેમના સ્વર્ગનો પુલ બનવા દો. કોમેન્ટ્સમાં શેર કરો કે તમે કોના માટે પ્રાર્થના કરો છો. તમારી વાર્તા કોઈને પ્રોત્સાહિત કરી શકે છે. વધુ માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. સાથે જોડાયેલા રહો. વિશ્વાસીઓની આત્માઓને શાંતિ મળે. આમેન. જલ્દી વાત કરીશું.